સાવરકુંડલાનો વતની છું. દિલાવર ખા કે પઠાણ મારું નામ છે અને આ હોસ્પિટલની અંદર દર્દીને હું ફ્રી લાવું છું અને 2021થી અહીં ચલાવું છું હું. આ 3 વર્ષ થવા આવ્યા છે સાહેબ, અને મને આમાં બહુ આનંદ થાય છે. 10-15 ફેરા મારા, 15 ફેરા મારા થઈ જાય અને મને મારી દાડીનો ખર્ચ નીકળી જાય છે, મારો ખર્ચ નીકળી જાય છે અને મારી રિક્ષાનો ખર્ચ એ મારે માથે છે. એટલે હું મારી રીતે મને ચલાવું છું અને મને આનંદ થાય છે ખૂબ.
પ્રેરણા તમને ક્યાંથી મળી? કોણે તમને કીધું આવું કરવાનું?
અમારા પ્રમુખ સાહેબ હરેશભાઈ મગનલાલ મહેતા, એના કહેવાથી આ રિક્ષા ખરેખર સાહેબ મારા મિત્રએ મને લઈ દીધી છે. પેમેન્ટ એણે આપેલું છે અને મારી પાસે કાંઈ પૈસા હતા નહીં અને મારા નાનપણના અમે મિત્ર છીએ, બે ભાઈબંધ છીએ અને એના કહેવાથી હું આ ચલાવું છું સાહેબ.
કોણે તમને રિક્ષા લઈ દીધી? કઈ રીતે રિક્ષા લઈ લીધી અને શું છે આખી વાત કરો?
હરેશભાઈ મગનલાલ મહેતા, એ અમારા પ્રમુખ સાહેબ છે હોસ્પિટલના. એટલે મારી પાસે જૂની રિક્ષા હતી, મને કે દિલાવર, તું નવી રિક્ષા લઈ આવે. તો મેં કીધું, સાહેબ, મારી પાસે પૈસા નથી. અરે, તું શું કામ મુદ્દા કે પૈસા લે, લઈ આવ જા નવી રિક્ષા. એટલે આ કેશ પૈસાથી હું રિક્ષા લઈ આવેલો છું અને મારા મિત્ર હરેશભાઈ મહેતા અમારા પ્રમુખ સાહેબ છે, એણે મને પેમેન્ટ કરેલું અને હું નવી રિક્ષા લઈ આવ્યો. હરેશ સાહેબના કહેવાથી હું આ ચલાવું છું કે તું દિલાવર ચલાવી રાખ, તું બરાબર છો. એટલે હું આ ચલાવું છું. એ જ્યાં સુધી કહે ત્યાં સુધી હું ચલાવવાનો જ છું, એમાં કોઈ ફેરફાર નહીં થાય.
અમરેલી જિલ્લામાં અનેક લોકો ગરીબની અને દર્દીઓની સેવા કરે છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં 70 વર્ષના વૃદ્ધ દર્દીઓની નિઃશુલ્ક રિક્ષા પરિવહનની સહાય કરે છે અને દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડે છે. દિલાવર ખાન પઠાણ, ઉંમર વર્ષ 70, જણાવ્યું કે 2021માં પોતે સાવરકુંડલા શહેરમાં આવેલા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે સાવરકુંડલા શહેરના નાવલી તેમજ બસ સ્ટેન્ડ વિસ્તાર અને સાવરકુંડલા શહેરના અન્ય વિસ્તારોમાંથી જે લોકોને દવાખાને જવું હોય તેઓ માટે નિઃશુલ્ક રિક્ષા પરિવહન પૂરું પાડે છે. 2021થી આ નિઃશુલ્ક સુવિધા સાવરકુંડલા શહેરમાં એકમાત્ર રિક્ષા ચાલક દ્વારા કરવામાં આવી છે. દિલાવર ખાને જણાવ્યું કે પોતે ખૂબ જ મધ્યમ પરિસ્થિતિમાંથી રહે છે અને પોતાના દીકરા અને અન્ય શહેરોમાં રોજગાર વ્યવસાય કરે છે અને સાથે સાવરકુંડલા શહેરમાં પતિ પત્ની રહી પોતાનું રિક્ષા ચલાવી ગુજરાન ચલાવે છે અને તેમના મિત્ર હરેશભાઈ મહેતાએ જૂની રિક્ષા હોય દિલાવરભાઈને મળ્યા હતા, જેથી હરેશભાઈએ દિલાવરભાઈને નવી રિક્ષા લેવા માટે ડોનેટ કર્યા હતા અને દિલાવરભાઈના રિક્ષા લઈ આવ્યા અને આજે 2021થી આ નવી રિક્ષા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે આવનાર તમામ દર્દીઓને નિઃશુલ્ક સેવા પૂરી પાડે છે. હરેશભાઈ મહેતા અને દિલાવરભાઈ વર્ષોથી મિત્ર છે અને હરેશભાઈ એક દિવસના સમયમાં દિલાવરભાઈને મળ્યા અને તે રિક્ષા ચલાવતા જોવા મળ્યા હતા. બાદમાં જૂની રિક્ષા હોય હરેશભાઈએ જોયા બાદ દિલાવરભાઈને મિત્ર તરીકે મદદ કરી. આજે આ દિલાવરભાઈ દર્દીઓને મદદ કરે છે. 3 વર્ષથી સાવરકુંડલા શહેરમાં બહારથી આવનાર દર્દીઓને નિઃશુલ્ક સેવા પૂરી પાડે છે.